ધરતીને છોડીને, મા જમનાજીને છોડીને જવું પડશે. હું પણ મજબૂર છું, શું કરું? અને ત્યારે રાધાજીએ કીધું છે, જ્યારે તે નક્કી કર્યું છે ને કે તારે જવું જ છે, ત્યારે જા. કૃષ્ણએ ફરીને રાધાજીને પૂછ્યું છે, રાધા, તું મને જવા માટે આજ્ઞા આપે છે ને? રાધાએ કીધું છે, હું આજ્ઞા આપનારી કોણ છું? તે તો તારી જાતે જ નક્કી કરી લીધું છે કે મારે જવું છે. રાધાજીએ ફરી ફરીને આ રીતે સંવાદ કર્યો છે. કૃષ્ણએ ફરી ફરીને વાલની દ્રષ્ટિથી રાધાજી તરફ નજર કરી છે અને આજે રાધાએ કૃષ્ણની સાથે પોતાની નજરથી નજર મિલાવવાની હિંમત નથી કરી. રાધાજી પોતે પડખો ફરીને પીઠ બતાવીને બેઠા છે જમનાજીના કિનારે અને ત્યારે ધીરેથી એકદમ અવિરત ધારાઓમાં વહેતા એવા કૃષ્ણએ પોતાના મણમણ પથ્થરના ભાર જ્યાં પગે બંધાયા હોય ને એવા પગલાં ઉપાડ્યા છે. કઈ તરફ? મથુરા તરફ. ભગવાન રથ પર આરૂઢ થયા છે. એક તરફ રાધાજીનો વિયોગ છે, બીજી તરફ મા જશોદાનો વિયોગ છે, ત્રીજી તરફ ગોપીઓ અને ગ્વાલબાલ વૃંદાવનની આ સુંદર પવિત્ર ધરતીનો વિયોગ છે. પ્રભુને પણ આ વિયોગ અકળાવી રહ્યો છે, પણ પોતે બધા જ જીવોનું કલ્યાણ માટે અવતાર ધર્યો છે, એટલે પ્રભુ આગળ વધી રહ્યા છે. અને આમ ભગવાન રાધાજીની, મા જશોદાજીની, ગોપીઓની અને ગોવાળોની નજરોથી દૂર થયા છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, અપને અપને માત પિતા કી જય. અહીંયા દર્શન કરજો. ભગવાન કૃષ્ણ 11 વર્ષ અને 51 દિવસ એવું કહેવાય છે, ગુણીજનો કહે છે 11 વર્ષના હતા ત્યારે મથુરામાં પ્રવેશ કર્યો છે. 11 વર્ષના થઈને. હા, જેણે 11 11 વર્ષ માનું પડખું સેવ્યું હોય, માના હાથે ભોજન લીધું હોય અને માએ અવિરત પ્રેમ કર્યો હોય, એ માને કેવી રીતે ભૂલ્યા હશે પ્રભુ? કારણ કે આ તો પ્રેમનો દેવ છે, પ્રેમનો દેવતા છે. એને જરાક પ્રેમ મળે ને ત્યાં એ લટકાઈ જાય, એ તરફ ઢળી જાય. અહીંયા આગળ વધતા મથુરામાં પ્રવેશ કર્યો છે. પ્રવેશ થતાની સાથે પેલા જે ગોવાળિયાઓ એની સાથે સખાઓ આવ્યા છે ને, એ સખાઓએ વિચાર કર્યો છે કે આપણે મથુરામાં તો આવી ગયા, કંસ રાજાને ત્યાં જવાનું થશે. હવે કંસ રાજાના રાજ્યસભામાં આપણે જઈશું તો આવા વસ્ત્રોથી જઈશું, મેલા કુચેલા વસ્ત્રોથી જવાશે? એટલે એમણે વિચાર કર્યો છે કે આ વસ્ત્ર છે ને ધોબી પાસે ધોવડાવી લઈએ. અને એમણે ધોબીને શોધ્યો છે અને આ ભગવાનની સાથે ભેગા થયેલા ટોળે વળેલા આ ગોવાળોએ જઈને ધોબીને શોધ્યો છે ને ધોબીએ અપશબ્દો કહ્યા છે ભગવાનને. એટલે ભગવાને છે ને એક રમ રમાવીને કાનની નીચે અચ્યુતમ કેશવમ. હા, એટલે રામજીના જે વખતે પણ મા સીતાજીને ધોબીએ અપશબ્દો કહ્યા છે. એટલે આમ જે પ્રજા છે, જે આપણા સમાજમાં ધોબી ભાઈઓ છે એમના માટે નથી કહેતી, પણ અહીંયા ગ્રંથોમાં એવું ઈશારો છે કે ધોબી સાથે દોસ્તી નકામી. હા, અને અહીંયા ભગવાને પણ અચ્યુતમ કેશવમ ધોબીનું કર્યું છે. અને આગળ વધતા ભગવાન દરજી પાસે આવ્યા છે. દરજી પાસે આવ્યા છે એટલે દરજીએ એવું કીધું છે કે મારી પાસે છે ને અમુક નવા નવા કપડાં સીવડાવવા આવ્યા છે, પણ મેં કીધું છે કે 5 દી પછી લઈ જજો, તો તમે 2 દિવસ પહેરી શકશો. કારણ કે એમણે જોયું હતું કે ધોબીને ભગવાને આપી હતી ડાબા હાથની, એટલે દરજીભાઈ છે ને ચમત્કારને નમસ્કાર કરી બેઠા અને તરત જ એમણે તો વાઘા કાઢી કાઢીને બધા જ એમને ભગવાનને આપ્યા. અને જે જે વાઘા નાના મોટા હતા ને તેને સિલાઈ કરીને, આપણે કહીએ છીએ ને આપણી ભાષામાં ફિટિંગ કરી આપ્યું, એવું ફિટિંગ કરી આપ્યું સરસ. હા, અને આમ મસ્ત વાઘા પહેરીને, આમ બે બાજુની અંગરખી પહેરીને, અને પછી ભગવાન અને બાલ ગોપાલ મથુરાની આ નગરીમાં, મથુરાની નગરીને જોવા માટે, ગલીઓને જોવા માટે નીકળ્યા છે. અને દર્શન કરજો કે સ્ત્રીને પુરુષો ભગવાન કૃષ્ણને જોઈને, લાલાને જોઈને ગાંડા થયા છે, ઘેલા થયા છે. કારણ કે આજે પ્રથમવાર ભગવાનના દર્શન થયા છે, પ્રથમવાર મથુરાની નગરીમાં આ ભગવાનના ચરણો પડી રહ્યા છે અને એ ચરણોને વંદન કરવા માટે આ મથુરાની સ્ત્રીઓ અને પુરુષો ઘેલા થયા છે. અને અટારીઓમાં આવી આવીને મથુરાની સ્ત્રીઓ વિચાર કરી રહી છે, આ એ છે, આ બે ભાઈ છે ને, એક શ્યામલ છે જે રથમાં બેઠો છે અને એક ગૌરવર્ણનો છે ને, આ એ જ કૃષ્ણ ને બલરામ છે, આ એ જ છે. આમ કરી કરીને મથુરાની સ્ત્રીઓ ભગવાનને ઉપરથી અબીલને ગુલાલને પુષ્પો ઉડાડીને, મોતી ઉડાડીને ચોખલીએ ચોખલીએ વધાવી રહી છે ભગવાનને કે આજે અમારા ધન્ય ભાગ કે તમારા અમને દર્શન થયા. એક તરફ વૃંદાવનમાં માતમ છે કે ભગવાન અમને છોડી ગયા, બીજી બાજુ મથુરામાં એટલો આનંદ છે કે આજે ભગવાને તેમના ચરણોની રજ મથુરાવાસીઓને આપી છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.